જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક, જે એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બને છે અને બધાને ખૂબ જ ભાવે તેવું બને છે. તો અત્યારે શાક બનાવવા માટે મેં ફોલેલા લીલા ચણા વજનમાં 200 ગ્રામ જેટલા લીધા છે. તો હવે આપણે એક તપેલી લઈ લઈશું અને આ તપેલીની અંદર આ ચણાને લઈ લઈશું. તેની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે એક ગ્લાસ જેટલું પાણી આપણે અંદર લઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે આપણે એક નાની ચમચી જેટલું મીઠું એડ કરીશું અને આપણો ચણાનો કલર એકદમ ગ્રીન જ રહે તેના માટે અત્યારે એક ચમચી જેટલી આપણે ખાંડ લીધી છે તે અંદર એડ કરીશું. હવે ગેસ ઉપર મૂકી અને તેને માટે આપણે બાફી લઈશું. તો આપણે જોઈએ તો ચણા આપણે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો દાણાને આ રીતે હાથમાં લઈને દબાવીએ તો તે સારી રીતે તૂટી જાય છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને આ ચણાને આપણે પાણી કાઢી અને સાઈડમાં મૂકીશું. શાકના વઘાર માટે આપણે ગેસ પર એક કઢાઈ લીધી છે અને કઢાઈની અંદર અત્યારે મેં 3 ચમચા જેટલું તેલ લીધું છે. તો તેલનું પ્રમાણ આ શાકમાં થોડું વધારે જ સારું લાગે છે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડું વધારે કે ઓછું લઈ શકો છો. હવે તેલ આપણું ગરમ થાય એટલે તેની અંદર આપણે થોડી રાઈ એડ કરીશું અને સાથે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું અને રાઈ આપણે સારી રીતે તતડી જાય એટલે અત્યારે મેં એક મોટા સાઈઝની ડુંગળી લઈ અને આ રીતે ઝીણી કટ કરી લીધી છે. તો એ ડુંગળીને આપણે તેલની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને આ શાકનો વઘાર કરીશું. તો પહેલાં તો આપણે આ ડુંગળીને સારી રીતે સંતળાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. તો તમે ક્યારે લીલા ચણાનું શાક ના બનાવ્યું તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે ને આ રીતે થોડીક સોફ્ટ થઈ ગઈ છે. તો હવે અત્યારે મેં 3થી 4 સૂકા લસણની કળી, એક લીલું મોટું મરચું અને સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ અને આ રીતે બધું ક્રશ કરી લીધું છે. તે આપણે વઘારની અંદર લઈ લઈશું. અને તેને પણ આપણે ડુંગળી સાથે મિક્સ કરી લઈશું. હવે અત્યારે શિયાળાની ઋતુમાં લીલું લસણ પણ ખૂબ જ સારું આવતું હોય છે. તો આ શાકની અંદર આપણે લીલા લસણનો ઉપયોગ કરીશું તો શાકનો ટેસ્ટ ખૂબ જ વધારે સારો આવશે. તો અત્યારે મેં એક નાની વાટકી જેટલું લીલું લસણ લીધું છે તે અંદર એડ કરીશું અને લસણ આપણું સારી રીતે ચડી જાય ત્યાં સુધી તેને સાંતળીશું.
લસણ પણ આપણું સારી રીતે સંતળાઈ ગયું છે. તો અત્યારે બે નાની સાઈઝના ટામેટાને આ રીતે ઝીણા કટ કરી લીધા છે, તે આપણે અંદર લઈ લઈશું. હવે ટામેટા આપણા જલ્દી સોફ્ટ થઈ જાય તેના માટે આપણે મીઠું એડ કરીશું. તો અત્યારે એક નાની ચમચી જેટલું આપણે મીઠું લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ટામેટા આપણા જ્યાં સુધી એકદમ સરસ સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને ઢાંકી અને આપણે થવા દઈશું. આપણા ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એક મસાલા પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે એક વાટકી લઈ લઈશું અને તેની અંદર આપણે અત્યારે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે ધાણા જીરું લઈશું, અડધી ચમચી આપણે હળદર એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને શાકની ગ્રેવી આપણી ઘટ થાય તેના માટે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે તે અંદર એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે થોડું પાણી એડ કરી અને આપણે તેની પેસ્ટ તૈયાર કરીશું. 4થી 5 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. આપણે ટામેટાને જોઈ લઈએ તો ટામેટા પણ આપણા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. આ રીતે પ્રેસ કરી અને તેને એકદમ ઝીણા કરી લઈશું. હવે આની અંદર આપણે અત્યારે મેં લીલી મેથી લીધી છે, તો થોડી લીલી મેથી અંદર એડ કરીશું. તો મેથીને આપણે ઝીણી સમારી અને આ રીતે અંદર એડ કરી છે. તો આ શાકની અંદર થોડી લીલી મેથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તમે લીલી મેથી જગ્યાએ કસૂરી મેથી હોય તો પણ લઈ શકો છો. હવે આપણે જે મસાલા પેસ્ટ તૈયાર કરી છે તે અંદર લઈ લઈશું. વાટકીમાં થોડું પાણી લઈ અને બરાબર બધું મિક્સ કરી લઈશું. મસાલાને પણ આપણે 2 મિનિટ માટે સાતળીશું.
મસાલા આપણા સારી રીતે સંતરાઈ ગયા છે અને આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે ચણાને બાફીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું અને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધું જ ગ્રેવી આપણી ચણા સાથે સારી રીતે મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરી હવે તેની અંદર આપણે પાણી એડ કરીશું. તો અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે તે અંદર એડ કરીશું. શાકનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો આવે તેના માટે મેં અત્યારે ગોળ લીધો છે. તો અત્યારે એક ટુકડો ગોળ આપણે અંદર એડ કરીશું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. બધું બરાબર મિક્સ કરી ધીમા ગેસની ફ્લેમ પર આપણે 4થી 5 મિનિટ માટે શાકને થવા દઈશું. લગભગ 4-1 મિનિટ જેટલો સમય થયો છે, તો હવે આપણે શાકને જોઈ લઈશું. તો શાકની ઉપર આપણું તેલ સારી રીતે છૂટું પડી ગયું છે અને શાક આપણું એકદમ સરસ લચકા પડતું તૈયાર થયું છે. તો આ શાકને તમે રોટલા સાથે, પરોઠા સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. એટલું ટેસ્ટી આપણું શાક બને છે. તો શાકની ઉપરથી હવે આપણે થોડા લીલા ધાણા લઈ લઈશું. તૈયાર છે આપણું લીલા ચણાનું એકદમ ટેસ્ટી એવું શાક. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.